આંતરરાષ્ટ્રીય સ્તરે શિપ બ્રેકિંગ યાર્ડ્સ બ્રોકરોનું નવું સંગઠન અમલમાં આવ્યું. સિહોરમાં નલ સે જલ યોજના અંતર્ગત પાણીની જૂની લાઈનો બદલવાની જરૂર. 1.5 કિલોમીટર સુધીના વિસ્તારમાં એકાદ વખત તો લાઈન તૂટતી જ હોય. મતદાર સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ 1 જાન્યુઆરી 2025ની લાયકાતથી નામ નોંધણી કરાવી શકાશે. મહેસાણા જિલ્લામાં 28 નવેમ્બર સુધી મતદાર સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ. ગંજ બજારમાં દૈનિક જીરાની 13,000 બોરીની આવક, ભાવ મણે રૂપિયા 4,700થી 4,800 સુધીના જોવા મળ્યા હતા. ચરોતરવાસીઓને ફૂલ ગુલાબી ઠંડી માટે રાહ જોવી પડશે. ગુજરાત ઉપર રહેતા તાપમાનના ઘટાડામાં મોટા ફેરફાર આવવાની શક્યતાઓ ખૂબ ઓછી. બોટાદ જિલ્લામાં 21મી પશુધન વસ્તી ગણતરીની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પશુધન વસ્તી ગણતરીની આ કામગીરીમાં 42 ગણતરીદાર અને 8 સુપરવાઇઝર, 1 માસ્ટર ટ્રેનર અને જિલ્લા નોડલ ઓફિસર સ્ટાફ સહિતના કર્મયોગીઓ જોડાયા છે. આ કામગીરી અન્વયે ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં ઘરે ઘરે જઈને પશુધનની માહિતી એકત્ર કરાશે. ફેબ્રુઆરી 2025 સુધી કામગીરી પૂર્ણ કરવાની રહેશે. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવથી મગફળીની ખરીદી શરૂ થઈ છે. પ્રથમ દિવસે મગફળીની રૂપિયા 1356ના ભાવથી ખરીદી કરવામાં આવી હતી. વેપારીઓની ખરીદી કરતા ટેકાના ભાવ 300થી 400 રૂપિયા વધારે મળતા ખેડૂતોને આંશિક રાહત મળશે. ખેડૂત દીઠ 200 મણ જેટલી મગફળી સરકાર ખરીદશે. આરટીઈ અંતર્ગત પોરબંદર જિલ્લામાં ધોરણ 1થી 8ના છાત્રોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આવા 3603 છાત્રોએ સરકારે કુલ રૂપિયા 1.8 કરોડની સહાય ચૂકવવામાં આવી છે. નબળા અને વંચિત જૂથના બાળકોને ખાનગી શાળામાં વિનામૂલ્યે પ્રવેશ આપવામાં આવે છે. આરટીઈ અંતર્ગત પોરબંદર જિલ્લામાં ખાનગી શાળામાં બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો.
પોરબંદર તાલુકાના ખેડૂતો માટે પોરબંદર યાર્ડ ખાતે ટેકાના ભાવે મગફળી ખરીદીનો 11 નવેમ્બરના દિવસથી પ્રારંભ કરાયો હતો, પરંતુ હાલ તાલુકાના ખેડૂતોની મગફળી પાક તૈયાર ન થયો હોવાથી 5 દિવસમાં 15 ખેડૂતોને ફોન કરી બોલાવવામાં આવ્યા હતા, જેમાંથી માત્ર 4 ખેડૂતો પાસેથી 362 ગુણી મગફળીની ખરીદી કરવામાં આવી હતી. પોરબંદર શહેરમાં છેલ્લા કેટલાક સમયથી પડી રહેલી ગરમીથી લોકો કંટાળી ગયા હતા. પોરબંદરના વાતાવરણમાં શિયાળાના પગરવના પગલે સવારે ગુલાબી ઠંડક પ્રસરી હતી. પોરબંદરમાં ગરમીમાં ઘટાડો નોંધાયો હતો. હવે શિયાળાની શરૂઆતના પગલે વાતાવરણમાં થોડી ઠંડક પ્રસરતા પોરબંદરવાસીઓએ રાહતનો શ્વાસ લીધો હતો. શિયાળામાં પગરવ થયા છે ત્યારે વિદેશી પક્ષી એવા સીઘલ પક્ષીઓનું પોરબંદરના દરિયા કિનારે આગમન થયું છે. શિયાળા દરમિયાન 125થી વધુ પ્રજાતિના અંદાજિત 5 લાખથી વધુ વિવિધ વિદેશી પક્ષીઓ પોરબંદર જિલ્લાના મહેમાન બનશે. 20,000ની સંખ્યામાં પાણીકાંઠાના પક્ષીઓ આવશે. બનાસકાંઠા જિલ્લામાં મગફળીની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે, ત્યારે ગુરુવારે પાલનપુર તાલુકા સંઘે 25 ખેડૂતોને મગફળી ભરાવવા માટે મેસેજ કર્યો હતો, પરંતુ ફક્ત 9 જ ખેડૂત મગફળી ભરાવવા માટે આવ્યા હતા. બનાસકાંઠાના ખેડૂતો દેશી ગાય આધારિત ખેતી, જીવામૃત, બીજામૃત, વાવસા અને સહજીવી પાક એટલે કે મિશ્ર પાક પદ્ધતિને અપનાવીને એક સ્વસ્થ સમાજની સાથે વધુ આવક મેળવતા થયા છે. રસાણા ગામના ખેડૂત છેલ્લા 10 વર્ષથી પ્રાકૃતિક કૃષિને અપનાવીને આર્થિક ઉપાર્જન મેળવે છે. રાજુલા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં અનેક વખત એસટી રૂટ બંધ થઈ જતા હોય તેમજ અનિયમિત બસો આવતી હોવાથી વિદ્યાર્થીઓ અને લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે, ત્યારે આ પ્રશ્નને ધારાસભ્ય તેમજ એસટીના વિભાગીય નિયામકને રજૂઆત કરવામાં આવી છે. શિયાળાનો આરંભ થવા જઈ રહ્યો છે તે સમયે અમરેલી પંથકમાં તાપમાનનો પારો સતત ગગડી રહ્યો છે. અમરેલી શહેરમાં ન્યૂનતમ તાપમાન 17 ડિગ્રી સુધી પહોંચી ગયું હતું, જો કે હજુ બપોરની ગરમી યથાવત છે. અમરેલી શહેર રાજ્યમાં સૌથી ઠંડુ રહ્યું હતું. સરકાર દ્વારા પ્રયત્નો કરી ખેડૂતોને મગફળીના વેચાણ માટે બહાર ન જવું પડે તે માટે જિલ્લામાં અલગ અલગ સેન્ટર ઊભું કરી મગફળી ટેકાના 1365 રૂપિયાના ભાવે ખરીદવાનું શરૂ કરાયું હતું. આથી ખેડૂતોમાં આનંદની લાગણી ફેલાઈ છે અને સમગ્ર તાલુકામાંથી મોટી સંખ્યામાં ખેડૂતો વેચાણ માટે મૂળી માર્કેટિંગ યાર્ડ ખાતે આવી રહ્યા છે. ભવનાથ સ્થિત ગિરનાર રોપવે મારફત પરિક્રમા દરમિયાન કુલ 12,700 શ્રદ્ધાળુઓએ રોપવેથી મા અંબાને શીશ ઝુકાવ્યું હતું. ઉપરાંત દિવાળી અને પરિક્રમા મળીને કુલ 15 દિવસમાં 89,000 યાત્રાળુઓએ રોપવેની સફર માણી ગિરનાર પર પહોંચ્યા હતા.